પોરબંદરમાં જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં વન્ય પ્રાણી પક્ષી બચાવો તથા વૃક્ષારોપણ અભિયાન ચલાવતી સંસ્થાઓનું સન્માન કરાયું હતું. પોરબંદર જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી ડોક્ટર વી આર ગોઢાણિયા કોલેજ ખાતે કરવામાં આવી હતી. ગુજરાતના મહાન સપૂત અને દીર્ઘદ્રષ્ટા એવા દેશના પ્રથમ વનમંત્રી કનૈયાલાલ મુનશીએ વન મહોત્સવની પરંપરાની આ શ્રેણીનો પ્રારંભ કરાવ્યો હતો. વૃક્ષોના મહાપર્વ એવા વન મહોત્સવની અગત્યતા અને ઉપયોગિતા આજે આપણને સમજાઈ રહી છે, ત્યારે પોરબંદર જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને આપણી જીવસૃષ્ટિમાં વૃક્ષોનું અનેરું મહત્વ છે. ત્યારે કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન બધાને વન મહોત્સવની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ભાવનાથી જોડવાનો પ્રયાસ કરે છે, જેમાં પર્યાવરણના જતનની ઉમદા ભાવના જોડાયેલી છે. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ પર્યાવરણ અને વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે મહાનુભાવોને પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને પ્રિય એવા બિલીપત્રના છોડથી આવકારવામાં આવ્યા હતા. વન મહોત્સવની ઉજવણી પ્રસંગે એક પેડ મા કે નામ ગીતની અદ્ભુત પ્રસ્તુતિ કરાઈ હતી. ત્યારબાદ જિલ્લામાં વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બચાવતી સંસ્થાઓ તેમજ વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરતી સંસ્થાઓ સહિત પ્રકૃતિ પ્રેમીઓને પ્રમાણપત્ર એનાયત કરી વિશેષ સન્માન કરી તેઓને પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી હતી. વન મહોત્સવ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કેતન બી ઠક્કર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ યુ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર આર એમ રાયજાદા, પ્રાંત અધિકારી એસ જે જાદવ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાવાસીઓને પણ મનુષ્યના મિત્ર એવા વૃક્ષોનું વાવેતર અને જતન કરવા પ્રેરણા પૂરી પાડી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નામ એબી સરવૈયા, Range Forest Officer, Protection and Porbandar. આજરોજ સત્તરના રોજ અહીંયા ડૉક્ટર we are Godhaniya કોલેજની અંદર પંચોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. આ વન મહોત્સવની અંદર અ, પોરબંદરના અ, મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા, તેમજ અ, કોલેજના સ્ટુડન્ટ પણ ઉપસ્થિત રહેલા હતા અને ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહેલા હતા.
આ વન વિભાગ વન વિભાગ દ્વારા જે આ વન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, તેનો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આપણા વિસ્તારની આજુબાજુમાં જેટલી પણ જગ્યાઓ ખાલી છે એના અંદર વૃક્ષારોપણ વધારેમાં વધારે કરીએ, આપણા પોરબંદર જિલ્લાને ગ્રીન બનાવીએ અને આપણું જે અત્યારના જે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યા છે, જેમાં વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. હું વિકાસનો વિરોધી નથી, પણ પરંતુ આપણે વિકાસ પણ એ રીતે કરીએ કે જેથી કરીને પ્રકૃતિ પણ સચવાય, જેથી કરી પ્રકૃતિ સચવાય, વાઇલ્ડ લાઈફ સચવાય અને જંગલો સચવાય. અને માનવ માણસોનું જે જીવન છે એ જંગલો ઉપર જ આધારિત છે. જો અત્યારના કોરોના કાળનો એક સમય જતો હતો ત્યારે માણસોને ઓક્સિજન પણ પૂરતું મળતું નહોતું, પરંતુ ઓક્સિજન બનાવવા માટેની અલગથી કોઈ ફેક્ટરી કે અલગથી કોઈ સેટઅપ નથી, પરંતુ જો ઓક્સિજન આપણે માણસોને જીવવા માટે અને વન્યજીવ વન્યજીવ સૃષ્ટિને સાચવવા માટે જો ઓક્સિજન જો પૂરતી માત્રામાં જો કોઈ પણ એક એક પૂરું પાડતું હોય તો માત્ર ને માત્ર વૃક્ષો છે. જેથી કરીને આપ સૌ આપ બધા સાથે મળી વૃક્ષોનું વધારેમાં વધારે વાવેતર કરીએ, એમનું જતન કરીએ અને એનો ઉછેર કરીએ, જેથી કરીને આપણે આવનારી પેઢી માટે એક સ્વચ્છ, સારું અને સુંદર એક પર્યાવરણ ઊભું કરીને જઈ શકશું.
ગોઢાણીયા કોલેજ કેમ્પસમાં ઉજવાયો. સૌ મહાનુભાવો હાજર હતા અને એમની હાજરીમાં વૃક્ષારોપણ. પોરબંદર સદભાગી છે કે આ જિલ્લાની અંદર બરડા લાયન સેન્ચુરી અસ્તિત્વ ધરાવે છે અને એમાં સદનસીબે લાયન પણ અહીંયા આવી ગયા છે. અને પોરબંદરનો જે વન વિભાગ છે એ આખો વન વિભાગ સાથે મળીને દરિયા કિનારો હોય કે અહીંયા બરડાનું જંગલ હોય, એમાં જે વન સમૃદ્ધિ છે એને સાચવવાની સાથે એ કેવી રીતે વિકસે અને પ્રકૃતિ છે એનું જે બેલેન્સ છે કેવી રીતે જળવાય એના માટે સતત કોશિશ કરી રહી છે. ધન્યવાદ આપીશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને. એમણે અહીંયા ખૂબ પ્રયાસો કરીને બરડા લાયન સેન્ચુરીની અંદર જે લાયનો છે અત્યારે આવ્યા છે કુદરતી રીતે, એનું પ્રિઝર્વેશન કરવાનું અને વધારે વિકસે એના માટે પ્રયાસ કરવાનું શરૂ કર્યું છે. અને ત્યાં જંગલ સફારી હોય કે દેવરિયા જેવી ઓપન સફારી હોય એનું આયોજન પણ કરવા જઈ રહ્યા છે. અને પોરબંદરની અંદર પક્ષી અભયારણ્યને પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવવા માટે બસો કરોડનો પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે હું વન વિભાગનો, વન વિભાગના અધિકારીઓનો અને તમામનો આભાર માનું છું અને પોરબંદરની જનતાને વિનંતી કરું છું કે એ પણ આ પ્રયાસોની અંદર જોડાય અને પોરબંદર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને આપણે એકદમ ગ્રીન ગુજરાત, ગ્રીન પોરબંદર અને પ્રકૃતિથી બધા જ તત્વોથી ભરપૂર આપણું ગુજરાત પોરબંદર બનાવીને એ અપેક્ષા કરું છું.